હેલો, Zee ચોવીસ કલાક સાથે હું છું બંસી દવે. સુરતમાંથી ત્રણસો પંદર કિલોગ્રામ નકલી પનીરનો જથ્થો ઝડપાયો હતો. વધુ ચોંકાવનારી બાબત એ પણ છે કે નકલી પનીર સાથે ઝડપાયેલો આરોપી છેલ્લા ચાર મહિનાથી નકલી પનીરનું વેચાણ કરતો હતો. આ નકલી પનીરે કેટલાક લોકોનું સ્વાસ્થ્ય બગાડ્યું હશે તે ચિંતાનો વિષય છે. ડોક્ટરોના મતે નકલી પનીર આરોગવાથી કેન્સર, અલ્સર, હૃદયમાં બ્લોકેજ થવાનું જોખમ રહે છે. ગુજરાત મીઠાઈ અને ફરસાણ એસોસિએશન દ્વારા પણ તાજેતરમાં એવો સર્વે કરવામાં આવ્યો હતો કે ગુજરાતમાં મળતું બાણું ટકા પનીર નકલી હોય છે. Food and Drug Control Authority Gandhinagar દ્વારા થોડા સમય અગાઉ જ રાજ્યભરની ત્રણસોથી વધુ હોટલમાં પીરસવામાં આવતા પનીરનો સેમ્પલ સર્વે કરવામાં આવ્યો હતો. આ સેમ્પલ સર્વેમાં જુદી જુદી હોટલમાંથી લેવામાં આવેલા પાંત્રીસ ટકાથી વધુ પનીરના સેમ્પલ ફેલ થયા છે. ત્યારે ડોક્ટરના મતે નકલી પનીર આરોગવાથી અનેક તકલીફો શરીર શરીરમાં ઉદ્ભવે છે, પરંતુ જો આવો આહાર વારંવાર કે નિયમિત લેવામાં આવે તો પેટનું અલ્સર, પેટનું કેન્સર પણ થઈ શકે છે, જેથી હૃદય અને મગજની ધમનીઓ બ્લોકેજ થવાની પણ સંભાવના રહે છે. તેથી સાવધાન રહેવું, સતર્ક રહેવું.